ઘડીક હોટો મારો ના. અને સી એન ભુવાજી બોલી બોલી મારી ખેડો હળના ગોદરાની માતા બોલી, જગતમાં રાજા બનાયા છે, કોઈ દાડો રોગ જેવી વાતો નહીં બના. જગતમાં રાજા બનાવીને ફેરવું છું, કોઈ દાડો અરે અરે રોગ જેવી વાતો નહીં બના. અને જગતમાં હોમો હુરા 500માં પોસરા ના પાડું તો અરે અરે મના ખેડો હળના ધોપાની માતા નહીં જવા. વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ. મારા નરેશભાઈ, મારા વિશાલભાઈ, મારા સી એન ભુવાજીની ભાઈબંધીમાં માં કોઈ દાડો તરખલું ભારે ફેર ના પડા. મારી મોરલના ગોદરાની મેલડી તું એવી હોર સંભાળ રાખજે. હે માં, જગતમાં હાલે એનો વિરોધ થાય માં, થોડા બેહવાથી કોઈ દાડો વિરોધ ના થાય. અનુ બોલો બોલજે મારી બેનાળી બંદૂકનો ભડાકો, મારી બંદૂકની ગોળી, મારી સધી બોલજે માં, બોલજે બોલજે મારી વગર બંદૂકની ગોળીનો ભડાકો, મારી ઝોપડિયા.
વગાડ વગાડ.
વાહ વાહ. એ ઓબલિયાની ડાળે બેઠું ઘૂંટર ઘૂંટર બોલે રે, ઘૂંટર ઘૂંટર બોલે રે, મા મન હોલડું બીવરાવે, મા મન હોલડું બીવરાવે વા. લે રે લે રે.
ધરતી છે કે હું ખૂણે ખૂણે આખોટા મંડાવા વાળી માતા છું. ઊભા એમાંય મંડાઈ કુન, બેઠા એમાંય મંડાઈ કુન. હું જાદુગર માતા છું ભાઈ, 3.5 શબ્દની માતા છું. સભાવાળો હાય હાય હે હે પાવડિયા, હું તમારા બાપની પૂજેલી માતા લે.
બાપુ જા, હાથ મેળ્યા. હેડ જા મારી ભાઈ, હેડ. સભાવાળું, આ મોરાલની ગાદી છે. 12 મહિનામાં 1200 ભુવા બનાયા છે. કોઈ બી ગધાણી નહીં હતા એટલે ભુવો જ છું કે ઓન ભાઈ તમારી માતા નથી આવતી. અન આ ગાડીનો એક જ નિયમ છે, આવતું હોય ને પેલું બી હાલવાનું. એના ઘરે હોમેવાન ઘરે જાઓ તો એના ભુવન મોટો કર્યો છે, એના ઘરના ભુવન નાનો નથી કર્યો. એની માતા જાગૃત કરી આલી છે. અને હું તો હવું કહું છું ઘરે કે માતા જાગૃત કરો ને તો ચોય ભુવે ફરવાની જરૂર નહીં. પગ પીડાઈને પૂછો. હા, પગ પીડાઈને પૂછો એટલે તમારો ઉત્તર મળી જાય, દુઃખનો અંત આવી જાય. બાર જોન છાવા થો પૂછો ને વરે કોક કે આ તો દેવાળીએ ભોગવાળીએ કરે છે, એના કરતા ઘરમાં બેન ધૂણાળો ને ડખો જ મટી જાય, દુઃખ જ મટી જાય. શેના વેરે છે? અચ્છા, વેર વેર. બાપો એ થઈ રહ્યા, થઈ રહ્યા, આઈ રહ્યા. જા તારા હાથમાં આઈ રહ્યા છે, કોઈ દાડો તારા કિસ્મતમાં નહીં આઈ રહ્યા. હવે હું જોભાઈ આશી આલું છું. જા કે જો પગ મેલે નહીં રૂપિયો રળીને આલું તો મારું નામ ઝાપડી નહીં. શું આવ્યું રિપોર્ટમાં કહો. પેલા શું કીધું તું ડોક્ટર? ડોક્ટર એમ કીધું તું હૃદય છે, એની એકની બે કોણા છે. છેલ્લા કોણા કીધું તું? બે. જ્યાં કોમ ના છો ડેટા રવિ આવીનું ભુવાજી નોમથી. ડોક્ટર એમ કીધું તું 17 વર્ષની ઉંમર છે, કેટલા દીકરા છે? ડોક્ટર એમ કીધું તું ભાઈ ફેફસાની હૃદયની અંદર બે કોણા છે. અને હું માતા એવું બોલી હતી, કેટલા દાડાની મુદત આલી હતી? 62 દાડા. 62 દાડા પેલું મટાડ્યું, પછી મટાડ્યું. કેટલા દાડા? કેટલા દાડા મટાડ્યું? 62 દાડા બાધા હતી, 45 દાડા મટાડ્યું.